કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ. Ring road.
અને અધિકાર એના નથી એટલે આરસીએમમાં મોકલાયું છે. આજે મિટિંગ બી છે. શું થાય છે સાહેબને એવું હોય તો હું મારાથી સીધી વાત, એટલે હું કલેક્ટર સાહેબને કહું છું કે સાહેબ, તમે એક વખત યોગેશ ચૌધરી કરીને જ છે.
જંબુસર શહેર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ આવેદનપત્ર પ્રતિ મહેરબાન નાયબ કલેક્ટર શ્રી જંબુસર. વિષય: જંબુસર શહેરના મુખ્ય રિંગ રોડ એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધી રિંગ રોડ બિસ્માર હાલતમાં છે, તેની મરામત કરવા બાબત. જય ભારત સર, ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં અમે જંબુસર શહેર તથા તાલુકાના કાર્યકરો અને પ્રજાજનોની અરજ છે કે ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીનો રિંગ રોડ તદ્દન બિસ્માર હાલતમાં હોય, રોડ પર બે બે ફૂટના ખાડા પડી ગયેલ હોય, હાલમાં ચોમાસાની સિઝન ચાલતી હોય, પાણી ભરાવાની સમસ્યાઓના લીધે અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય તેમ હોય તથા રેફરલ હોસ્પિટલ, અલમ મહેમૂદ હોસ્પિટલ, તાલુકાના ચોરાસી ગામોની પ્રજા આરોગ્યલક્ષી સેવાનો લાભ લેતી હોય તથા આગામી શ્રાવણ માસ શરૂ થવાની તૈયારીમાં હોય, કાવી કંબોઈ મહાદેવના દર્શન માટે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા હોય તથા અધિકારીઓ, ધારાસભ્યશ્રી પણ આ રસ્તા પરથી અવરજવર કરતા હોય, તાકીદે મરામત કરાવી ઉપયોગમાં લેવાય તે રીતે વ્યવસ્થિત કરવા માટે વિનંતી છે. જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની તમામ જવાબદારી જંબુસર નગરપાલિકાની રહેશે, જેની નોંધ લેવા વિનંતી. જો આ વેળાસર આ કામગીરી કરવામાં નહીં આવે તો તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ ચક્કાજામનો પ્રોગ્રામ કરવામાં આવશે, જે એની નોંધ લેવી. આ રિંગ રોડ ત્રણ વર્ષમાં જુદી જુદી ગ્રાન્ટોમાંથી નગરપાલિકા દ્વારા કરાવેલ, તેમ છતાં છ માસમાં જ બિસ્માર હાલતમાં થઈ ગઈ છે. આપ સાહેબને અમારી વિનંતી છે કે અમારી આ લાગણી અને માગણી સરકારશ્રીમાં અને જે સત્તાવાળા છે, જેમના હાથમાં કામ છે, એ લોકોને પહોંચાડીને તાકીદે આ કામ થાય એવી અમારી માંગણી અને વિનંતી છે.
સ્ટાર્ટ. જંબુસરના હાર્દ સમો રોડ એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ અને મામલતદાર કચેરી સુધી આ રોડ વર્ષોથી વારંવાર બનાવવા છતાં બિસ્માર હાલતમાં થાય છે. દર ચોમાસે આ રોડની ઉપર ખાડા પડી જાય. પ્રી મોન્સૂન કામગીરી કરવાવાળા લોકો જે આ કામગીરી કરવામાં મોડા પડ્યા છે અને ઈરાદાપૂર્વક નથી કરતા એવું અમને દેખાઈ રહ્યું. એમને હું વખોડું છું. કલેક્ટર સાહેબને પણ ગઈકાલે અમે રૂબરૂ મળ્યા અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ સોલંકી સાથે અને લેખિત રજૂઆત કરી છે. આ રોડ તાત્કાલિક બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, ચક્કાજામ કરવામાં આવશે. અત્યારે બબે ફૂટના ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ ગયા છે અને અકસ્માતો થવાની સંભાવના છે. ત્યારે કે જે કંઈક બનાવ બનશે એના માટે નગરપાલિકા જવાબદાર રહેશે. આ રોડ તાકીદે શરૂ થાય એ માટે અમે અત્યારે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે અંગે ઘટતા પગલાં ભરવામાં આવે એવી અમારી માગણી છે.